નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી આવતા અડતાલીસ કલાક ગુજરાત ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ વધારાના જિલ્લાઓમાં જાહેર કરી દેવામાં આવેલું છે. આજે નાવકાસ્ટમાં હવામાન વિભાગ દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે. આવતીકાલે જન્માષ્ટમી ઉપર તમામ સૌરાષ્ટ્રના લોકો તેમજ મોટાભાગના જિલ્લાઓના લોકોના વિસ્તારો સાવધાન રહે. ઘરની બહાર નીકળતા પહેલા એક વખત વિચાર કરી લેવો તેમજ માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, ગુજરાતના કયા કયા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મેઘ તાંડવ, જળ તાંડવ તેમજ પૂર હોનારત જેવી સ્થિતિ પણ કેટલાક વિસ્તારોમાં સર્જાઈ શકે છે. અફરાતફરીનો માહોલ ન સર્જાય તે માટેની અપડેટ જોઈ લઈએ. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે બંગાળની ખાડીમાંથી સીધે સીધી ધીમે ધીમે આવેલી જે સિસ્ટમ છે તે અત્યારે કોટા ઇન્દોર વચ્ચે અત્યારે સક્રિય છે. તે આ દિશામાં આગળ વધી શકે અથવા તો આ રીતે આગળ વધે તો ધીમે ધીમે પણ આગળ વધશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવનારા છ સાત કલાકમાં મેઘ તાંડવની શરૂઆત કેટલાક વિસ્તારોમાં થઈ જશે. આજે સવારના છ વાગ્યાથી અત્યારના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ટોટલ ગુજરાતના મોટાભાગના એટલે કે એકસો ને ત્રાણું કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં બાવીસ તાલુકા એવા છે કે જેની અંદર ચાર ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાયો છે. બે તાલુકા એવા છે, બે થી ત્રણ તાલુકા જેમાં આઠથી દસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ટોટલ ગુજરાતના બેતાલીસ તાલુકા એવા છે જેમાં બે ઇંચથી વધુ વરસાદ આજે નોંધાયો છે. તો આ રીતે ગુજરાતના ખાસ દક્ષિણ ગુજરાત, વલસાડ, નર્મદા, નવસારી, સુરત તેમજ આજુબાજુના છોટાઉદેપુરના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો કે જેમાં અતિ ભારે વરસાદ હજુ પડી શકે છે. જોઈએ સિસ્ટમની અપડેટ, અત્યારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને અત્યારે રાત્રિના સાત વાગ્યાથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકાની અંદર પણ વરસાદની શરૂઆત થશે. જામનગર હોય, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના તમામ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. સાટા સૂટી ધીમો હળવો ભારે વરસાદથી શરૂઆત થશે. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. તો નલિયા, ગાંધીધામ અને ખાવડા આજુબાજુના કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના હોય તો પાલીતાણા, તળાજા, મહુવા સાઈડના જે ગ્રામ્ય પંથકના વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ જિલ્લો તેમજ નર્મદા જિલ્લો, ડેડિયાપાડા, દહેજ તેમજ ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી આ જે વિસ્તારો છે તેમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે. નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વલસાડ તેમજ ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ અત્યારે પડશે. તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર આજુબાજુના વિસ્તારો હોય, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ આપણને અત્યારે જોવા મળશે. ખાસ કરીને સાંતલપુર, રોડા, પાટણ, ચાણસ્મા, મોઢેરા, હારીજ, રાધનપુર આ જે બધા વિસ્તારો છે, દિયોદર, ભાટસણ, સુઈગામ તેમાં પણ અને પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો હોય, ખેરગ્રામ હોય, ખેરલ હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ધીમે ધીમે સિસ્ટમ હવે આગળ વધશે અને આજે રાત્રિના ખાસ કરીને બાર વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમનો પડઘમ જોવા મળશે. ખાસ કરીને તમે જોઈ શકો છો ડુંગરપુર, ઉદયપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં લો પ્રેશર અહીં સક્રિય છે, જેના કારણે આ રીતે ટ્રફ આખો મજબૂત બનતો જોવા મળે છે. તો રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન મોડાસા, બાયડ, માલપુર, માંડલી, કડાણા, લુણાવાડા, ઝાલોદ સાઈડના જે વિસ્તારો છે, ડુંગરપુર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ આ રીતે તેનો ટ્રફ આખો ફેલાયેલો જોવા મળશે અને આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની આપણે ખાસ વાત કરીએ, જેમાં જિલ્લાવાર જોઈએ તો જામનગરના મોટાભાગના વિસ્તારો, મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદ, રાજકોટ તેમજ અમરેલીના અને ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદની શરૂઆત થશે. ખાસ સુરેન્દ્રનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વિરમગામ તેમજ વડોદરા જિલ્લો, ખેડા જિલ્લો, આણંદ, પંચમહાલ, દાહોદ અને છોટા ઉદેપુર કે જેમાં ભયંકરથી ભયંકર વરસાદ નર્મદા, ભરૂચ, સુરત, તાપી સુધી પડવાનો છે. નવસારી, વલસાડ, ડાંગમાં પણ ભારે હળવો વરસાદ અને મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે તમને લાઈવ બતાવીએ સિસ્ટમનો ટ્રેક આ રીતે અત્યારે આગળ વધી રહી છે. તો સિસ્ટમ અત્યારે આવતીકાલે બપોર સુધીમાં સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કરશે. તો ભાવનગરના મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં પણ બપોર સુધીમાં હાઈ એલર્ટ ઉપર ગણી શકાય. તો આવનારા સમયની અંદર કચ્છની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, જેમાં આવતીકાલે છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ અતિ મહત્વની ગણી શકાય. આવતીકાલની અપડેટ જોઈએ, જેમાં સાંજના સમયે આ જે વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર આવી જાય, બોટાદ તેમજ ખાસ કરીને ભાવનગરના એકાદ બે સ્થળો, મોરબીના મોટાભાગના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાનો છે. સત્યાવીસ તારીખની આઠ વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ભૂકા કાઢી નાખે તેવો વરસાદ જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, ભાવનગર આ સાઈડના તમામ વિસ્તારો એલર્ટ ઉપર. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ તેમજ સાંજની અપડેટ જોઈએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથમાં હાઈ એલર્ટ ગણી શકાય. સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ અતિ ભયંકર સિસ્ટમ અત્યારે કચ્છ ઉપર આવી પહોંચી શકે, જેના કારણે આ રીતે આખો ટ્રફ બનશે તો ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો કચ્છ ઉપર અઠ્યાવીસ તારીખમાં ઊભા થશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ આ રીતે સિસ્ટમના પડઘમ આપણને જોવા મળશે. એટલે જામનગર, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર આ જે વિસ્તારો છે તેમને ખાસ એલર્ટ ઉપર રાખવામાં આવશે. તો જોઈએ હવે આપણે ખાસ કરીને પવનની ઝડપ અત્યારે કેવી રહેશે તેમજ સિસ્ટમ આવે ત્યારે કેવી રહેશે. અત્યારની જો વાત કરીએ આપણે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુડતાલીસ અને સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક છેતાલીસ આજુબાજુ પવનની ઝડપ છે. આવતીકાલની વાત કરીએ, આવતીકાલે સવારના સમયે સુરેન્દ્રનગર આજુબાજુ સાઠ, દક્ષિણ ગુજરાતમાં છેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ, કચ્છમાં ચુમ્માલીસ. આવતીકાલે બપોર પછી પણ પચાસ જેવી પવનની ઝડપ અને કોઈ કોઈ વિસ્તારોમાં પચાસથી પંચાવન. સત્યાવીસ તારીખમાં પણ ઉત્તર મધ્ય ગુજરાતમાં પંચાવનથી સાઠની પવનની ઝડપ જોવા મળશે. અઠ્યાવીસ તારીખમાં સૌથી વધારે કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર અડસઠથી સિત્તેરની પવનની ઝડપ જોવા મળશે, જે ઓગણત્રીસ તારીખમાં સૌથી વધારે ગુજરાતભરની અંદર સાઠથી પાસઠના ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. સિસ્ટમ ઉપર આધારિત છે. ત્રીસ એકત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના ગણી શકાય. હવે જોઈએ હવામાન વિભાગનું લેટેસ્ટ અપડેટ. હવે આપણે વાત કરીશું આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રેડ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ભાવનગર, અમરેલી તેમજ રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા રેડ એલર્ટમાં છે. જ્યારે બનાસકાંઠા, પાટણ તેમજ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે તમામ વિસ્તારો તે પણ રેડ એલર્ટમાં છે. ખેડા, આણંદ તેમજ ભરૂચ, નર્મદા તેમજ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ આ જે બધા વિસ્તારો છે રેડ એલર્ટમાં છે. જ્યારે જોઈએ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ ખેડા, આણંદના વિસ્તારો અને ગાંધીનગરના વિસ્તારો છે જે ઓરેન્જ એલર્ટમાં છે. કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે સુરત તેમજ તાપી, ડાંગ, વલસાડ, નવસારી ઓરેન્જ એલર્ટમાં છે. આજ માટે આટલી અપડેટ છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ગુજરાતના જે કેટલાક વિસ્તારો છે જેમાં રેડ એલર્ટ છે. અમરેલી તેમજ ભાવનગર, સાથે સાથે જોઈએ તો તાપી, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ અને વડોદરા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના ગુજરાતના સમગ્ર વિસ્તારો, તમામ જિલ્લાઓ તેત્રીસે તેત્રીસ સિવાય કે જેની અંદર તેત્રીસ જિલ્લામાંથી રેડ એલર્ટ છે અને બાદ કરતા તમામ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આવનારા અડતાલીસ કલાક માટે અતિ ભયંકર એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.